વડોદરા શહેરમાં ચંદન ચોરે હવે છેલ્લા 6 દિવસથી ખુલ્લું મેદાન મળી ગયું છે. એમએસ યુનિવર્સિટીમાં ચંદનના બે ઝાડની ચોરી બાદ વધુ ત્રણ કાપીને ચોરી જવાના પ્રયાસ પછી હવે વડોદરા કોર્પોરેશન હસ્તકના બગીચામાં ચંદન ચોર ટોળકી ત્રાટકી છે. સરદાર બાગમાંથી ગઈકાલે એક ચંદનનું ઝાડ ચોરી ગયા બાદ બીજા ઝાડની પણ ચોરી કરવાનો પ્રયાસ થયો હતો. ચંદન ચોર ટોળકીએ છેલ્લા 6 દિવસથી શહેરમાં આતંક મચાવ્યો છે. ગયા અઠવાડિયે જ એમએસ યુનિવર્સિટીમાં ચંદનના ઝાડની ચોરી થઈ હતી અને હવે વડોદરા કોર્પોરેશનના બગીચામાંથી ચંદનના ઝાડ કપાતા સિક્યોરિટી સામે સવાલો ઊભા થાય છે. કોર્પોરેશનના ચંદનના ઝાડની ચોરી કરી અને બીજા ચોરીના પ્રયાસ નિષ્ફળની જાણ થતાની સાથે જ વડોદરા કોર્પોરેશન એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને સરદાર બાગ ખાતે પહોંચી છે. કોર્પોરેશન હસ્તકના ગાર્ડનમાં ચંદનના ઝાડ ઘણા આવેલા છે અને 20થી વધુ ચંદનના ઝાડ છે. બજારમાં ચંદનના વૃક્ષની કિંમત આશરે લાખો રૂપિયામાં છે. ચંદનના ઝાડ એક ઉછળતા ઓછામાં ઓછા 10 વર્ષ થાય છે, ત્યારે ચંદનના ઝાડની ચોરી એક ગંભીર વિષય છે અને વડોદરાના સરદાર બાગમાં ચંદનના ઝાડની ચોરીની ઘટના સામે આવી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.